મુંબઈ ખાતે યોજાયેલ એશિયા કપની આઠમી આંતરરાષ્ટ્રીય ઓપન કરાટે ટુર્નામેન્ટમાં અંડર 10ની સ્પર્ધામાં વડોદરાના પાર્થરાજસિંહ જાડેજાએ કાતામાં ગોલ્ડ મેડલ તથા કુમિટેમાં ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો છે. મુંબઈ ખાતે 14મી સપ્ટેમ્બરના રોજ એશિયન સીતો રિયુ સ્પોર્ટ્સ કરાટે એસોસિએશન દ્વારા એશિયન કપની આઠમી આંતરરાષ્ટ્રીય ઓપન કરાટે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં જાપાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, નેપાળ, ભૂતાન સહિત અનેક એશિયન દેશોના શ્રેષ્ઠ કરાટે ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં અંડર 10માં બ્લેક બેલ્ટ કેટેગરીમાં પાર્થરાજસિંહ જાડેજાએ અદ્ભુત પ્રદર્શન કરી કાતામાં ગોલ્ડ મેડલ તથા કુમિટેમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પાર્થ જાડેજાએ અગાઉ પણ અનેક આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભારતનો તિરંગો લહેરાવી દેશનું નામ ઉજ્જવળ કર્યું છે. તેમના આ સર્વોત્તમ પ્રદર્શન માટે તેમના કોચ શિહાન જેસલ પટેલ તથા સેન્સેઈ રવિ પાટીલનું અમૂલ્ય માર્ગદર્શન અને યોગદાન રહેલું છે. ઉપરાંત પાર્થરાજસિંહ જાડેજા આ અગાઉ પણ ઉઝબેકિસ્તાન અને નેપાળ જેવા દેશમાં ભારતનું પ્રતિનિધિત્વ પણ કરેલ છે. પાર્થરાજસિંહ જાડેજા રાજ્ય, નેશનલ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમીને 35થી વધારે મેડલ અને અનેક સન્માન પ્રાપ્ત કર્યા છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.